અલગ અલગ પ્રશ્નો સાથે અને જે ઘટના બની છે એ ઘટનાની અંદર જે લોકો સંડોવાયેલા છે એ લોકોને તમામ જવાબદારીમાંથી મુક્ત કરી અને એમની કેમ્પસમાંથી હકાલપટ્ટી કરી દેવામાં આવે એવી સ્પષ્ટ માંગ કરે છે. તથા આજે કેમ્પસ જે છે એ યુજીસીની ગાઈડલાઈન મુજબ યુજીસીની પરવાનગી અને ઉવારસદ ખાતે મળેલી છે, છતાંય આ ભ્રષ્ટ લોકો એને અહીંયા આગળ અમદાવાદ ખાતે બિનઅધિકૃત રીતે ચલાવી રહ્યા છે. એની સામે તથા આ એક જ કેમ્પસની અંદર શાળા અને પ્રાઇવેટ યુનિવર્સિટી ચલાવવું એ ગેરકાયદેસર છે, છતાં પણ આ ભ્રષ્ટ લોકો અહીંયા આગળ ગેરકાયદેસર રીતે યુનિવર્સિટી ચલાવી રહ્યા છે. એની સામે આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ મોરચો માંડી એક મોટી સંખ્યામાં એમને પણ ધ્યાનમાં આવે કે આ વિદ્યાર્થીઓ શાંત નહીં રહે, આ વિદ્યાર્થીઓની દમનનીતિ સામે દરેકે દરેક વિદ્યાર્થી અવાજ ઉપાડવા માટે સક્ષમ છે એ એમને ધ્યાનમાં આવે. એના માટે આજે એબીવીપીના કાર્યકર્તાઓ J G યુનિવર્સિટી એકત્રિત થઈ એમને આવેદન સોંપી અને મોટી સંખ્યામાં ત્યાં આગળ ઉગ્રથી ઉગ્ર વિરોધ કરવાના છીએ. અને જ્યાં સુધી અમારી દરેક દરેક માંગમાં વિદ્યાર્થી પણ લઈ લેવામાં નહીં આવે ત્યાં સુધી અમે ત્યાંથી ખસવાના નથી. અમારી લડત ચાલુ રહેવાની છે.